આ જે નેતાઓ બંધો બધો આમાં 10-10 હજાર રૂપિયા આલો. અમારે કોક તો એનું ગોતવું કે જે કોંગ્રેસના કોઈ આવે એમાં તમારે જવાનું બધું કોઈને. કોંગ્રેસનો કોઈ નેતો આવે તો એને વોટે ના આવે. 12 લાખ રૂપિયા જમીન અડણી મેલીને આ ડીજે લાવ્યું હતું.
ઠાકોર સમાજમાં ક્યાંક ખોટા ખર્ચાઓ, ખોટા કુરિવાજો અને ખોટા વ્યસનોના કારણે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે પાછળ ધકેલાતો હતો. ત્યારે બનાસકાંઠા, વાવથરાદ અને પાટણ આ ત્રણ જિલ્લાઓના ઠાકોર સમાજ એકત્રિત થઈ ઓગણથળી ખાતે ત્રણ જિલ્લાના ઠાકોર સમાજ એકત્રિત થયો અને ઠાકોર સમાજનું એક નવું બંધારણ નક્કી કરવામાં આવ્યું, જેમાં ઠાકોર સમાજને મરણ પ્રસંગ, લગ્ન પ્રસંગ, બોલમણા પ્રથા આવી અનેક પ્રથાઓ પર નિયંત્રણ લાવવા માટે ઠાકોર સમાજ એકત્રિત થઈ અને આ પ્રથાઓ પર નિયંત્રણ લાવવા આ ડીજે પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને ડીજે ન લાવવા પણ આ મુદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરીથી જે ડીજે સંચાલકો છે જેમનામાં રોષ જોવા મળ્યો છે અને ડીજે સંચાલકો તેઓને એસોસિએશન મિટિંગ બોલાવી પાટણ ખાતે અને ડીજે સંચાલકો એકત્રિત થઈ અને તેઓએ પણ વિવાદ નોંધાવ્યો છે અને તેઓ પણ ઉગ્ર મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ ડીજે સંચાલકોએ શું કહ્યું એ આવો જોઈએ વિડીયોમાં.
આપણે કેમ કે આયોજન આનું બધું આવી છે. હવે આપણે આ બધા ડીજે વાળા ભેગા છે શું? હે, હવે બોલો, તમારે જે કોંગ્રેસના કોઈ આવે એમાં તમારે જવાનું બધું કોઈને? હે, આમાં બધા એકે નહીં જો ને તો સદારામ બાપાના છોકરાને હાથ ઊંચા કરી ગો પડા. હા, પછી જો કોંગ્રેસનો કોઈ નેતો આવે તો એને વોટે ના હાલતા. કેમ કે આપણા બગડામી રેડા. હે, આ તો કોઈ ભાજપ સરકારે બંધ કરાયું છે? હે, કોઈ કરાયું છે? આ તો એને આપણા પેટ ઉપર પાટું મારી છે, બરોબર? હવે કો અમે 12 લાખ રૂપિયા જમીન અડણી મેલીને આ ડીજે લાવ્યું હતું. અમે હવે કમાવાના કોઈ ખોવા? હે, એટલો માર વીઘો હતો, મેલ્યો પરું. અને મેં કીધું ભાઈ, કીધું કમાઈ ગીત વસૂલ છે, શું વસૂલ? હા, એટલે આટલામાં જે ગમે ભજનમાં ના જવું એનું નામ પડે. હે, અને સરનાયું તો આપણે કોઈને ભલાસી ના આ જે હોય એને કર્યું નહીં તો રૂપિયા વાળા છે. હે, એ તો શું 50,000 આલીને જ આવે. અમે તો હવે અમારે છોકરો પરણાવવો છે. હવે અમે ડીસા જ્યાં, મેં કીધું સરનાઈ વાળો કે મારે તો 20,000, 15,000. હવે તમે મને કહેવા છો ને તો આખા કે ખાલી ડીઝલ નોખશું અને અમે આવરા. હવે અમારે આટલા રૂપિયા લાવવા જોઈએ થા તારો એને કેવો આ બંધો કર્યો ખોટો. હવે હોય ને આ અને એમ હોય ને તો બંધો આપણે નક્કી રાખો, બરોબર? પણ કઈ અમારે જેઠા ડીજે વાળા છે એને મહિનો થાય ને તમારે 10,000 રૂપિયા હાલવા. કે આપણા છોકરાને આપણે શેના ઉપર નભાડવા? હે, એક મહિનો થાય ને આ જે નેતાઓ બંધો બધો આમાં 10-10 હજાર રૂપિયા હાલો. અમારે કોક તો એનું ગોતવું કે? હે.